હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીસ હોમ કિચનમાં. તો આજે હું તમારી માટે લઈને આવી છું ને એકદમ હાઈ પ્રોટીન નાસ્તો. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે ફણગાવેલા ચણાનો એકદમ ટેસ્ટી નાસ્તો. તો તે માટે મેં સૌથી પહેલાં લીધા છે 1 કપ ફણગાવેલા ચણા, 3 તીખા લીલા મરચાં લીધા છે, એક મીડિયમ સાઇઝની ડુંગળીની મેં ઝીણી કટ કરીને લીધી છે, 8થી 10 જેવી મેં લસણની કળી લીધી છે, 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે. હવે આપણે સૌથી પહેલાં ચણાને આપણે એક મિક્સર જારમાં કાઢી લઈશું. હવે તેમાં લીલા મરચાં એડ કરી લઈશું, આદુ લસણ એડ કરી લઈશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરી લઈશું અને અડધી ચમચી વરિયાળી એડ કરી લઈશું અને 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરી લઈશું. હવે આપણે ઢાંકણું બંધ કરીને બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈશું. તો આપણો આ રીતનો દરદરો પેસ્ટ તૈયાર થઈ ગયો છે. તો આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. તો મેં અહીંયા બધું જ પેસ્ટ કાઢી લીધું છે બાઉલમાં. હવે આપણે તેમાં ઝીણી સમારેલી ડુંગળી એડ કરી લઈશું, લીલા ધાણા એડ કરી લઈશું અને તેને ચમચીની મદદથી સરસ રીતે મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે તેના વડા તૈયાર કરી લઈશું. તો આ રીતે આપણે થોડું થોડું મિશ્રણ હાથમાં લઈ અને આ રીતના તેના વડા તૈયાર કરી લેવાના છે. બધા વડા તૈયાર કરી લઈશું. અને તેલ પણ ગરમ થઈ ગયું છે. તો આ રીતે આપણે થોડું પ્રેસ કરીને તેના સરસ વડા તૈયાર કરી લેવાના છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે અને હવે જેટલા કઢાઈમાં સમાય એટલા આપણે વડા કઢાઈમાં એડ કરી લઈશું. તો મેં અહીંયા બધા જ વડાને કઢાઈમાં એડ કરી લીધા છે. તો આપણે આ ટાઈમે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે અને આપણે સૌથી પહેલાં તેને ચમચીની મદદથી ફેરવવાનું રહેશે. પહેલાં આપણે ઝારાથી નહીં ફેરવી, નહીંતર એ તૂટી જશે. તો આપણે તેને આ રીતે ચમચીની મદદથી પહેલાં ફેરવીને તેને મીડિયમ ગેસ ફ્લેમ પર જ આપણે ફ્રાય કરીશું, જેથી તે અંદરથી કાચા ના રહે અને બહારથી એકદમ ક્રિસ્પી અને સોફ્ટ તૈયાર થાય. તો 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા વડા સરસ ફ્રાય થવા લાગ્યા છે. તેને ઝારાની મદદથી ફેરવી લઈશું. તો આપણા સરસ વડા તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે આપણા ફણગાવેલા ચણાના વડા તૈયાર થઈ ગયા છે. તો તેને હવે બહાર કાઢી લઈશું અને આ જ રીતે બીજા વડા પણ ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ હાઈ પ્રોટીન આપણા ફણગાવેલા ચણાના વડા તૈયાર થઈ ગયા છે. રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને નીચે આપેલ બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા આવા અવનવા વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચી જાય. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.